ચાલો ગેસ ચાલુ કરીએ. આજે લીલા કાંદા, એક લીલું મરચું, પછી આમાં સાસ, અમારામાં સાસ વઘારી બોલે, એ સાસ વઘારી આજે. હાલો દેશી સાસ વઘારીમાં તેલ થોડુંક વધારે જોઈએ. હાલો મસાલા કરીએ. સૂકું મરચું નાખીએ છીએ, ધાણા જીરું, હળદર અને મીઠું. એક લીલું મરચું છે, પણ ગરમ મસાલો કંઈ નહીં નાખવાનો, લીલા ધાણા નાખવાના. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ, જીરું અને મેથી તતડી ગયું છે. હવે લીલું મરચું નાખીએ એક. આ મરચાંને શેકાવા દેવાનું સારી રીતે. આ લીમડો છે. હાલો મરચું શેકાઈ ગયું છે. લીલા કાંદા અને મસાલો બધો નાખીએ. હાલો આ બે મિનિટ થઈ ગઈ છે, મસ્ત મરચું શેકાઈ ગયું છે. જો આમાં હવે થોડુંક પાણી નાખીને ચડવા દઈએ. આ પાણી બળી જાય એટલે છાશ નાખવાની છે. ઢાંકી લઈએ. ચાલો હવે શાક જોઈએ. કાંદા ચડી ગયા કે નહીં? લીલા કાંદા દેખો, હમ દેખો દેખો મસ્ત છે. હાલો આમાં હવે ગેસ ધીરો કરી લઈએ, હાવ સ્લો. હજુ ગેસ બંધ કરી નાખ્યો છે. હવે હવે ધાણા નાખીએ. જો આ બાજરીના રોટલામાં ખાવાની બહુ મજા આવે. આમાં ઘી નાખવાનું, પછી બાજરીના રોટલામાં બહુ મજા આવે ખાવાની. તમે એકવાર જરૂર બનાવજો. દેશી બનાવી છે, કાંઈ મસાલા ખોટા નથી નાખ્યા આમાં. અમારે ગામડે બનાવીને એવી જ છે. હાલો ઢાંકી દઈએ હવે.